દિલ્હીના નંદનગરીમાં આરોપીએ બે લોકોને ગોળી માર્યા બાદ પોતાને પણ ગોળી મારી દીધી. ફાયરિંગમાં દિલ્હી પોલીસના આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટરનું મૃત્યુ થયું. યુપીએસસી મેન્સ 2023નું અંતિમ પરિણામ જાહેર. 1016માંથી ગુજરાતના 25 ઉમેદવાર પાસ થયા. ટોપ 100માંથી ત્રણ ગુજરાતીનો સમાવેશ થાય છે. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ તમિલનાડુના રામનાથપુરમમાં રોડ શો યોજાયો. રેલીમાં ભેગી થયેલી ભીડને જોઈને કહ્યું કે હવે દક્ષિણમાં પણ ભાજપનો વિજય થશે. તુર્કીના એક જહાજમાં 12 ભારતીય ખલાસીઓ એજન્ટોનો શિકાર બની જતા ફસાયા. ભારતના 12 ખલાસીઓ છેલ્લા 3.5 મહિનાથી પૈસા વગર જીવવા પર મજબૂર બન્યા. Akshay Tiger starrer film Bade Miyan Chhote મિયાંના કલેક્શનમાં ઘટાડો થયો. પાંચમા દિવસે માત્ર 2.50 કરોડની કમાણી કરી. 10 ગ્રામ સોનું 701 રૂપિયા વધીને 73,514 રૂપિયા થઈ ગયું. 1 કિલો ચાંદીની કિંમત 180 રૂપિયા વધીને 83,632 રૂપિયા થઈ. બાબા રામદેવ ફરી એકવાર સુપ્રીમ કોર્ટ તરફથી લાગ્યો મોટો ઝટકો. સુપ્રીમ કોર્ટે ફરી બાબાની માફી ફગાવી દીધી. આજે સવારે રૂપાલાએ રાજકોટ સીટ પરથી ઉમેદવારી નોંધાવી દીધી હતી. રૂપાલાએ ઉમેદવારી ફોર્મ ભરતા ક્ષત્રિયોએ અલ્ટિમેટમ આપ્યું હતું. યુએસ ડોલર સામે રૂપિયામાં 9 પૈસાનો ઘટાડો જોવા મળ્યો. 83.53 રૂપિયા પ્રતિ ડોલરના અત્યાર સુધીના સૌથી નીચા સ્તરે પહોંચી ગયો. ઝોમેટોના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર દીપેન્દ્ર ગોયલે ભારતમાં સૌપ્રથમ મોટા ફ્લીટ ઓર્ડર લોન્ચ કરવાની જાહેરાત કરી. આ સુવિધામાં ઓલ ઇલેક્ટ્રિક ફ્લીટ હશે.